ahmedabadની અંદર nikol વિસ્તારના nikolમાં બી દેવસ્ય સ્કૂલની નજીક જોરદાર એવો three BHK ફ્લેટ, બસો વારનો three BHK ફ્લેટ, એ પણ આરસીસી રોડ ઉપર. વાત કરીએ તો ફૂલ સ્પેસ વાળો લિવિંગ રૂમ, આ બાજુ તમને સારી એવી બાલ્કની મળી રહેવાની છે. ફિક્સ ફર્નિચર સાથે આ ફ્લેટ વેચાણ આપવાનો છે. અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ, અહીંયા તમને તમારું કોમન વોશ બેસિન મળવાનું છે અને આ બાજુ તમને તમારું ફૂલ સ્પેસ વાળું મોડ્યુલર કિચન મળી રહેવાનું છે. અને વાત કરીએ તો અહીંયા તમને તમારું વોશયાર્ડ બી મળી રહેવાનું, તમને તમારી ડાઇનિંગ સ્પેસ ને અહીંયા તમને મળી રહેવાનું છે તમારું વોશ બેસિન. ને વાત કરીએ તો અહીંયા તમને કિંગ સાઇઝનો તમને ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. ચિલ્ડ્રન રૂમની અંદર સારું એવું ફર્નિચર કરાયેલું છે, એકદમ પ્રાઇમ લોકેશનની અંદર છે. અહીંયા તમને તમે જોઈ શકો છો કોમન વોશરૂમ મળી રહેવાનું છે અને આ બાજુ તમને કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ, એટેચ વોશરૂમ, આ બાજુ તમને તમારી વિન્ડો, એકદમ પ્રાઇમ લોકેશન એટલે દેવસ્ય સ્કૂલની એકદમ નજીક આરસીસી રોડ ઉપરની આ સ્કીમ છે. આજુબાજુમાં એકથી દોઢ કરોડના ફ્લેટ છે. એ જ જગ્યાની વચ્ચે અહીંયા તમને જોરદાર એવા three BHK ફ્લેટ બસો વારનો. આ રહ્યો તમારો માસ્ટર બેડરૂમ, પાછળની બાજુ તમને વિન્ડો, અહીંયા તમને મળી રહેવાનું છે તમારું એટેચ વોશરૂમ. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આવેલો ફ્લેટ છે, સેકન્ડ ફ્લોરનો ફૂલ વેન્ટિલેશન વાળો ફ્લેટ. તો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property guru ahmedabadમાં. અને વાત કરીએ તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રોપર્ટીના વિડીયો જોવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.